તો વાત કરીએ અમરેલીની, તો અમરેલીમાં કોંગ્રેસના પૂર્વ સાંસદ વીરજી ઠુમ્મર વિવાદમાં આવ્યા છે. ત્યારે રાજુલામાં પ્રદેશ ભાજપ નેતા વીરજી ઠુમ્મરની વિરુદ્ધ રેલી યોજાઈ છે. ભાજપ કાર્યકરો દ્વારા નારા લગાવીને વિરોધ પ્રદર્શન જે છે તે કરાયો છે. ત્યારે વીરજી ઠુમ્મરના વાણીવિલાસ સામે ભાજપમાં આક્રોશ જોવા મળ્યો છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો આ અંતર્ગત અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં કોંગ્રેસના પૂર્વ સાંસદ વીરજી ઠુમ્મર વિવાદમાં આવ્યા છે. રાજુલામાં પ્રદેશ ભાજપ નેતા વીરજી ઠુમ્મરની વિરોધ રેલી યોજાઈ છે. તો આ અંતર્ગત ભાજપ કાર્યકરો દ્વારા નારા લગાવીને વિરોધ પ્રદર્શન કરાયો. વીરજી ઠુમ્મરના વાણીવિલાસ સામે ભાજપમાં આક્રોશ જોવા મળ્યો.
AMRELI જિલ્લામાં કોંગ્રેસનું સંમેલન હતું, એમાં વીરજીભાઈ ઠુમ્મર ઉત્સાહમાં આવી અને આ દેશના વડાપ્રધાન જે રીતે આ દેશમાં નહીં પણ આખા વિદેશમાં પણ જેનું સન્માન જળવાઈ રહેશે એવા આ દેશના વડાપ્રધાનની વિશે જે વીરજીભાઈ અશબ્દ બોલ્યા છે એનાથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં રોષ છે. માણસોએ જે ધારાસભ્ય રહી ગયા હોય, સંસદ સભ્ય રહી ગયા હોય, એને આવી ભાષામાં વર્તન ન કરવું જોઈએ. આ વર્તન કર્યું છે એટલે આખો જિલ્લો અને ખાસ કરીને અમારી અઠ્ઠાણું વિધાનસભાના કાર્યકર્તા ખૂબ જ નારાજ થયા છે, નારાજ થયા છે, એની લાગણી દુભાણી છે. એને હિસાબે અમે અહીંયા પોલીસ સ્ટેશને આવી અને એના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરી.